દુનિયાનો એકમાત્ર મહાનાયક જેને તુકારે બોલાવવું ગમે એ તમારો અને મારો કૃષ્ણ. ગોકુળની ગલીઓથી લઈને દ્વારકાના મહેલો સુધી કૃષ્ણ જીવ્યા નથી, લીલાઓ કરી છે. કૃષ્ણમાં પ્રેમ છે, મસ્તી છે, આનંદ છે, શાંતિ છે, ગુસ્સો પણ છે, પણ સૌથી મહત્વનું એ છે કે કૃષ્ણમાં સહજતા છે. જે વાતો અત્યારે motivational સ્પીકરો કરે છે, સેલ્ફ હેલ્પ બુકમાં કેપિટલ લેટરે લખે છે, એ વાતો કૃષ્ણ જીવી ગયા. કૃષ્ણના જીવનને એક વાક્યમાં મૂકવાનો પ્રયત્ન કરવો હોય તો કહી શકાય કે એ ન કરો જે કરવું પડે, પણ એ કરો જે કરવું જરૂરી છે. વર્તમાનમાં પ્રસ્તુત રહો. ગોકુળનું એક બાળક દેવરાજ ઇન્દ્રની સામે થઈ જાય, કારણ કે એને ઇન્દ્ર કરતા ગોવર્ધન ઉપયોગી લાગે છે. વર્ષોથી ચાલતી પરંપરાને તોડી નવી અને સાચી પરંપરા સ્થાપનાર કૃષ્ણ હતા. જ્યાં પ્રેમ હતો અને જરૂર હતી ત્યાં પોતે પણ રૂકમણીનું અપહરણ કર્યું અને પોતાની બહેનનું અર્જુનના હાથે અપહરણ કરાવડાવ્યું, કારણ કે એ જરૂરી હતું. પોતે પ્રણ લીધેલું કે હું શસ્ત્ર નહીં ઉપાડું, પણ યુદ્ધમાં જરૂર પડી ત્યારે ભીષ્મની સામે રથનું પૈડું ઉપાડીને પોતાના જ વચનોનો ભંગ કર્યો કૃષ્ણએ. યુદ્ધમાં ભીષ્મથી લઈને કર્ણ સુધી બધાને છળથી માર્યા, કારણ કે એ જરૂરી હતું. કૃષ્ણ વર્તમાનના વ્યક્તિ છે. ભૂતકાળમાં શું નિયમો હતા, શું પ્રથા હતી, એના કરતાં વધારે જરૂરી છે અત્યારે આ સમયે શું જરૂરી છે. જે બોલીને શીખવાડે એ ગુરુ, જે જીવીને શીખવાડે એ જગતગુરુ. રાધે રાધે.